મંજનમ જંગ જીત નીત ભંગ ખ્યાલ કો ખેલાવનમ. આ કદાચ જેને કહેવાય કે એક રબારીના દીકરા તરીકે કાનમાં આંગળીયું નાખીને રેગડિયું કરવી હોય તો મને ફાવે, પણ આ એક કોઈ એની કૃપા હોય અને મારા નાથની કૃપા થાય ને તો ઠેહ વાગે અને હોનાનો દોરો મળે. એની કૃપા ઉતરે તો નખ ખીલી જાય, એની કૃપા થાય તો તમે કડવું બોલો તો મીઠું લાગે, એની કૃપા ઉતરે ને તો જેને કહેવાય કે મીઠું બોલો તો એ કડવું લાગે. એવા અવસરમાં આપણે મળ્યા છીએ. કારણ કે લોઢાના ખીલાને તમે પાણીમાં નાખો એટલે વિજ્ઞાન સિદ્ધ બાબત છે કે લોઢાનો ખીલો ડૂબી જાય. એના જેને કહેવાય કે લોઢાને ખીલાને લઈ અને લાકડામાં જડીને નાખો ને એટલે લાકડાના સહારે સહારે લોઢાનો ખીલો ડૂબી જાય. ભગવાન રામ જેને કહેવાય કે શબરીને મળ્યા ને, ઝૂંપડીએ કોઈક તો જાજો હે જનો મહેમાન તો થાજો, હોય ભલે નાની ઝૂંપડી અમારી આભ જેવડો આવકાર. આજ મને ને તમને કોઈને કોઈ જેને કહેવાય કે ભક્તિના તાતને કોઈને અહીંયા જેને કહેવાય બોલાયા છે, અને જ્યાં સુધી બેહો ત્યાં સુધી માત્ર ને માત્ર એટલું ના માનતા કે આજે આપણે જેને કહેવાય કે ધારસી બાના આંગણે બેઠા છીએ. જ્યાં સુધી બેહો ત્યાં સુધી એવું ના માનતા કે આજે હું અને તમે પાલોલીના આંગણે બેઠા છીએ. જ્યાં સુધી બેહો ત્યાં સુધી એટલું માનજો કે આજે હું અને તમે મારા નાથના ખોળે બેઠા છીએ. કારણ કે બાળક જો કે નાનું હોય, રમતું રમતું જેને કહેવાય કે બાળક ગામના પાદરમાં નીકળી જાય, બાળકને કોઈ ડરાવે ધમકાવે અને બાળક દોટ મૂકી અને એની માના ખોળામાં બેસી જાય ને પછી બાળકને દુનિયાના કોઈ કાળની બીક ન હોય. કારણ કે મા અને બાપ પાત્રો બે છે, પણ એમાં થોડો ફેર છે. તમે જુઓ સાહેબ, મા જ્યારે બાળકને દવા પાય ને એટલે સૌથી પહેલા બાળક દવા ન પીવે એટલે કડવી દવા માં ચાખે, પછી બાળકને પાય ને. અને બાપ પાતો ત્યારે તમારે જોવાનું પાડા સાહ પાતો હોય એમ સટ્યો હોય. બીજા મા અને બાપમાં આટલો ફેર છે. મારો જેને કહેવાય કે હેતુ છે કે શબરીને દીદી ભગવાન રામ મળ્યા અને શબરીની આંખમાંથી રામે આહુડાની ધાર જોઈને એ વખતે રામ શબરીને એટલો પ્રશ્ન કર્યો હતો કે બેટા, આજ સિત્તેર વર્ષે તારી આંખમાં આહુડાની ધાર છે, આનું કારણ શું? અને એ વખતે શબરી બોલી હતી કે રામ, અખિલ અખિલ જેને કહેવાય કે બ્રહ્માંડનો માલિક રામ જેને કહેવાય મને મળ્યો છે ને એનો તો આનંદ છે જ, પણ એનાથી વિશેષ આનંદ એ છે કે મારા જેને કહેવાય કે ગુરુના વચનો સાચા પડ્યા. મારો ગુરુ કહીને ગયો હતો કે મારા કે મારો રામ જેને કહેવાય કે તારી જેને કહેવાય ઝૂંપડી આવશે. આજ મારો રામ મારી ઝૂંપડી આવ્યો છે ને એનો જેને કહેવાય કે મને આનંદ છે. કારણ કે આ એક જેને કહેવાય કે કારણ કે જેના જીવનમાં ભજન નથી ને એનું જીવન સો ટકા ખાખરાના ફૂલ જેવું છે. નારી મિલે ફૂલવારી મિલે, જીવ હટારી મિલે, મહી કાચ ઢલ્યો હે. આ બધુંય મળે, નારી મિલે, ફૂલવારી મિલે, જીવ હટારી મિલે, મહી કાચ ઢલ્યો હે. અરે પૂત મિલે, ઘર સુત મિલે, બહુ દૂત મિલે, નિજ બેન પલ્યો હે, ખાન મિલે, અનુપાન મિલે, સન્માન મિલે, અરે કહું ભાગ્ય ખીલો હે. પણ મારા દેશના સંતો કહે છે કે જ્યાં સુધી સદગુરુ જો ન મળે તો કાંઈ ન મળે. કારણ કે માની કુખથી એ તો માત્ર બાળકનો જન્મ થાય, માણસનો જન્મ ન થાય. કારણ કે માણસનો જન્મ એ તો કોઈ સંતની હૂંફથી થતો હોય છે. એટલે મને પણ અહીંયા બોલવાનો અવસર મળ્યો, મારી જાતને ધન્યતા અનુભવું છું. અને મહેમાન તરીકે બહુ આવ્યો છે એટલે બાપા બહુ. અને મારું આ એક વિષય તમે વિચાર કરો કે આમાં જો કે બોલવું ને એમાં, કારણ કે વિદેશમાં જઈને બોલવું એ જો કે અઘરું નથી, પણ એમાંય મારા ગામડામાં જાવું, એમાંય જેને કહેવાય કે ભક્તોની આગળ બોલવું, એનાથી અઘરું છે. એટલે અહીંયા સોરાબજી જો કે આ એમને એ બધા અમે અવારનવાર મળીએ અને અવારનવાર મારે અહીંયા જો કે આવવાનું થાય. જો કે એમના દીકરા ભાઈ અમારે પરબતજી, અમારે કિસ્મતભાઈ, એમને જેટલા ધન્યવાદ દેવા એટલા ઓછા છે. અને બીજી વસ્તુ કે આમાં એવું નહીં, કારણ કે નાતી રે જાતી કે નહીં હરિના દેશમાં, મારે તો અવારનવાર અહીંયા ખૂબ આવવાનું થાય, ભજનો પણ જો કે થાય. એટલે અહીંયા કોઈ પણ કલાકારના નાતે નહીં, પણ આ પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મને પણ અહીંયા આખા પાલોલીના આંગણે પહેલી વાર મારું મુહાળ જ અહીંયા વઢિયારમાં મંડ્યાલી, એટલે આ પણ મારું જો કે મુહાળ જ કહેવાય. એટલે અહીંયા બોલવું એ બહુ મોટી બાબત નહીં, પણ મારો જે કહેવાનો હેતુ એ છે કે બજારમાં હાવેણે કે હાવેણા ખરીદવા માટે જવાય બહેનો, બજારમાં ક્યારેય જેને કહેવાય કે કચરો ખરીદવા ન જવાય, એ તો વાળો નહીં તો એને મેળે આવી જાય. એમ હારા થવું હોય ને તો જ સંતના સાનિધ્યમાં જવાય, સારું થવું હોય ને તો જ આવી સંતવાણીમાં જવાય. બાકી અમારા જોકે મારા જેને કહેવાય કે ગામડાની એકલું માત્ર ગંગા સતી પાનબાઈ જોકે એકલા બોલ્યા છે એવું નહીં, મારા ગામડાની દીકરીઓ જેને કહેવાય કે બોલી છે કે જેના જીવનમાં જો ભજન નહીં ઉતરે ને એનું જીવન સો ટકા ખાખરાના ફૂલ જેવું છે. જેના જીવનમાં સત્સંગનો રસ નહીં ઉતરે ને એનું જીવન સો ટકા આજ નહીં પણ સાઠ વર્ષે પણ થશે. અને ગાતા ગાતા ગીતોમાં પણ મારા દેશની દીકરીઓ, આપણા ઉત્તર ગુજરાતની દીકરીઓ બોલી છે કે ઘોચીનો બળદ હેંડ ઘણું રે. તમે જો એ ઘોચીના બળદને આંખે પાટા હોય અને આખો દાડો ફરે, એટલે હાજે જ્યારે પાટા છોડે ને ત્યારે ઘોચીના બળદને એવું થાય કે આજ તો ઘણો બધો પલ્લો કાપી નાખ્યો છે રામજી. પણ જ્યારે આંખેથી પાટા છોડે ને ત્યારે શું હોય, એ ઘોચીનો બળદ હેંડ ઘણું રે, એના કાશી જવાના કોડ રે ભાગી, તારા માટે તે શું કર્યું રે? અને પોતાના માટે કઈ કરવું હોય ને એ માત્ર ને માત્ર ભજન સિવાય એક બીજું કઈ થાય નહીં. એટલે ભાઈ શ્રી પરશુરામભાઈને પણ વિનંતી કે અહીંયાથી જો કે ઝડપથી પધારે. અને આપણી મંડળીમાં કે આપણા જો કે ભજનોમાં એવું નહીં કે અહીંયા માત્ર રૂપિયાની જો કે ગોઠડી બોધવા આવ્યો છું, પણ અહીંયા એક રૂપિયો પણ જેને કહેવાય કે વપરાય ને એ સો ટકા કાશીના ચોપડે જેને કહેવાય કે, કારણ કે ભજનમાં વપરાય છે. આમાં તમે વિચાર કરો, કારણ કે કલા એ આ તો એનું કોઈ જો કે મૂલ ન કરી શકે. અને છતાંય અમારે પરશુરામભાઈ, તમારે કાલ સવારે તમે ફેસબુક ઉપર જોજો અને લાઈન તમે જોજો કે એક દિવસ પણ જેનો અમારે ગુરુ કૃપા સાઉન્ડ એના પણ તમે લાઈવ જોવો, અને છતાંય એક ફોનના તાતણે પ્રેમ પ્યાસી તીર્થ ભૂમિ તેની પ્રેમના ત્રાજવે પોષનારી એક સંગીતના, અને છતાંય ખાલી હાર્મોનિયમ અને આ ગ્રુપ આવે એટલે જો કે આપણે ભૂલ ન આપી શકીએ, પણ આ એક એક રૂપિયો સો ટકા એ એમને કરોડ બરોબર છે. અને એવું નહીં, આ મારી આંખથી જેને કહેવાય કે જોયેલું કે આ માત્ર ને માત્ર જેને કહેવાય કે બધા જો કે ઘરમાં, ત્યારે એમણે કીધું હતું કે અમે આ બધા છે ને ઘરે નહીં, પણ આમાં દસ દસ ટકા તો અમે બધા ધર્મના કામે વાપરે, તો દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ, તો આ ખાલી દસ દસ વાપરે ને જો કે ધર્મના કામમાં, તોય જેને કહેવાય કે સો ટકા પુણ્ય અને સો ટકા વાપરે. કારણ કે તમે જોજો આ પૈસા તો હાલનારા ઘણા મળી જાય એમાંથી. એટલે મારો જેને કહેવાય કે હેતુ એ છે કે આપણે ધર્મના કામમાં જો કે એ એ પણ આનંદની વાત છે. એકવાર ફરીથી આખા પરિવારને જબરજસ્ત તાળીથી વધાવીએ. મને પણ અહીંયા આવવાનો અવસર મળ્યો અને હું તો જો કે ઘરેથી મારે થોડુંક આ હતું એટલે મારે પણ એમને ખબર છે કે ઘરેથી કેવી થાય છે, એટલે હું અમારે મારા જો કે ગુરુ સમાન તાળી પાડો હોય, હા, કારણ કે બહુ મને સાથ સહકાર આપ્યો છે અને હંમેશા આપતા રહેશે એવો મને વિશ્વાસ છે. એટલે હું ખૂબ એમનાથી રાજી છું. કોણ કવિને લઢી કસુંબલ ચોમેર ચકમક છાઈ હૈ, કબરો મેં હસ ઉઠે કલંદર, મર્દ મર્દાના મુસ્કરાઈ હૈ, દસ્તક દે ગઈ દિગંબર, લે લૂર ખુમારી લાઈ હૈ, પીર ફકીર હક પૈગંબર, એ સોર અમારે પરશુરામ સાધો ને સુનાઈ હૈ. એટલે તમે વિચાર કરો, only man is born crime, music in medicine in any disease, Guru Krupa sound કે જેને અમને પણ જો કે થાક ન લાગે. અને મને જેને પણ આ જો કે ભાગડીઓ એકવાર તાળી પાડો, એક નાના દીકરાને પણ એક સાહિત્યકાર તરીકે બધા સાંભળો છે, એ પણ મારી અમારા વેવાઈને પણ હું એમને વંદન કરું છું. અને આટલું બોલી અને જ્ઞાન ઘટે કીએ મુટકી સંગત, ધ્યાન છૂટે બિન લાય ધીરજ, પ્રીત ઘટે પરદેશ બસ.
અરુ, માન ઘટે નીત હી નીત જાય, શોક ઘટે કે સાધુ કી સંગત, રોગ ઘટે કોઈ ઔષધ પાય, કવિ ગંગ કહે સુન શાહ અકબર, પાપ ઘટે હરિ કો ગુણ ગાય. એક મારે પણ એક નાનો પ્રસંગ છે, વચ્ચેથી નીકળી જવું એવું નહીં, પણ સો ટકા એમને ખબર છે. અને હું જો કે અમે જો કે બંધાઈને આવ્યો છું ત્યારે એકવાર હૈયાના ભાવથી જયકાર કરવા માટે વિનંતી. બોલો સદગુરુ ભગવાન કી, સદ સનાતન ધર્મ કી, ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. આ એક જ એક જ મિનિટમાં રાજી થઈ જાજો, કારણ કે બહુ, કારણ કે મારે પણ જો કે જોજો, અને કદાચ સમજાય તો જ આંગળી અધર કરજો. હે અમારે રબારીઓ પણ ગવાય હો પારે નો જોડ, સમજ્યા? અમને તરી તરી વળે છે આજુ આમ કે અમે જ નહીં સમજ્યા બોલે. બાકી અમારે ફેશનમાં ગાય છે ને ગીતો, હવે તો પાર્ટી પ્લોટમાં જાણું જાય છે. આ એક ભાઈ જો કે માત્ર અમારે જો કે હવે તો જો કે પાર્ટી પ્લોટમાં જાણું જાય છે રબારી સમાજની, બરાબર, જેને કહેવાય કે જાનું નીકળી અને પાર્ટી પ્લોટના ગેટે જાય ને, એમાં અમારામાં હવે તો ફેશનમાં ગીતો ગાય છે. પણ કેવા ગાય છે ખબર છે? હવે તો જો કે દરેકે દરેક સમાજમાં ફેશનમાં ગાય છે ને, એ ફૂલ નો તે ગજરો ને ગજરામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ તો ગોમડાની ગોતી. હવે તમે વિચાર કરો, જાનવી અને માંડવી હામ હામ આવે પછી તો હડકાયા કૂતરા કરે એમ કરે. હવે આ ગીત આપણે સામેવાળા ઢાલ્યા રે, સામેવાળા ડબલ વ્યક્તિ આવે. એ ફૂલ નો તે એ ગજરો ને ગજરામાં ગોટો, મારા બેનને ખબર નહોતી આ તો એના બાપ કરતા મોટો. ફૂલનો તે ગજરો ગજરામાં પણ અમારામાં ફેશનમાં ગાય છે. કેવા ગાય ખબર છે? જો કે એક ગીત અમારું ફેશનમાં એવું છે અને બરાબર આમ આમ જેને કહેવાય કે પાર્ટી પ્લોટની જાનમાં, જો કે પાર્ટી પ્લોટના ગેટે બરાબર જાન જાતી હતી, એમાં અમારા સમાજની દીકરીઓ ફેશનમાં ગીતો ગાતા હતા. કેવા ગાતા હતા? એ તો રે માર હે નવલાવે વઈ ઉતારા દેવરાવો રે, ઉતારોની સંપત નહોતી અને જેને કહેવાય કે લડતુકા રોણા સીધ હોર્યા, એમાં એક લાઈન એવી આવે, એ લડતુકા રાણા તો ભાલાળા છે, ભેતે ભાલા સોળસી રે. એમાં સિક્યુરિટી વાળો ગીત ને સાંભળી અને જઈને કીધું, સાહેબ રબારીઓની દોડવાની છે ને ભેતે ભાલા છોડવાની વાતો કરે છે. પણ એક જેને કહે કે ઠાકોર સમાજની એક એક ખાલી બે જ લાઈન મારે ગાવી છે એટલે સુર આપો. મારા જોકે જોકે અમારા ઠાકોર સમાજમાં પણ જેને કહેવાય કે ગીતો ગવાતા, કેવા ગવાતા? એ ઠાકોરિયા રે જે જવાડા ને પાદર પાર, ઠાકોરિયા રે જે જવાડા ને પાદર પારસ ને પડો, ઠાકોરિયા રે બે પાલણે બાંધ્યો છે હે મોર, બે પાલણે બાંધ્યો છે હે મોર. એટલે દરેકે દરેક સમાજમાં એક બસ આટલું કરી અને થોડુંક મન અમારે, જો કે તમારા વેવે પાટ વાહણાથી મારા ગુરુ સમાન છે, એમને પણ તાળીથી વધાવો. અને આનંદ છે ને એ પણ જેને કહેવાય કે ભક્તિનું રૂપ છે, એટલે મને પણ આનંદ કરાવવાનો અવસર મળ્યો. બહુ ઝડપમાં બોલવાનો પ્રયત્ન કર્યો તો આપણો ભજનનો દોર ન તૂટે. એકવાર હૈયાના ભાવથી એવો જયકાર કરો. તમે વિચાર કરો, લાધારામ સતિયા બંદૂક લઈને એ જી વગડે જાતો, બંદૂક લઈને આ અને વગડામાં એને વિઠલો મળ્યા, એને તજિયા પાપી કામ લાધારામ, લાધારામ સતિયા રે તારા. એવી એક એક વાતો કરવા જઈએ તો બાર બાર વાગે. એટલે બોલો સદગુરુ ભગવાન કી, સત સનાતન ધર્મ કી.
ખરેખર લાભુભાઈ જોરદાર મોજ કરાવી, થોડું અને ખરેખર સુંદર બોલ્યા અને કાયમથી આવી મોજ કરાવે છે.
જો કે આપણો ઉત્તર ગુજરાતનો સાહેબ એક સારું એવું વ્યક્તિત્વ છે અને સારા એવા લોક સાહિત્યકાર છે. લોક સાહિત્ય તો કર્યું જ નથી, આ તો ગમત સાથે જ્ઞાનની વાતો કરી છે. લોક સાહિત્ય તો ઘણી આઘી વાત છે, કારણ કે લાધારામ સત્યાની વાત કરવા જઈએ ને તો એના જેવો કોઈ થયો નથી, થાય નહીં બાપુ. હા, આવા તો ઘણા થઈ ગયા. પ્રાગદાસ બાપુ ગોદડિયા થઈ ગયા, હે, આવા તો આપણા વઢિયારમાં ઘણા બધા થઈ ગયા બાપુ. આદરિયાણામાં આખો ભગત થઈ ગયા, હે, વેલનાથ, આવા આવા તો અનેક સંતો આપણામાં થયા બાપુ. એટલે ખરેખર ઘણા બધા મહાપુરુષો આપણા વઢિયારમાં થઈ ગયા છે અને પૂજાઈ ગયા. આવા મહાન સંતો, ભક્તો, સુરવીર દાતાઓ આપણા વઢિયાર ધરામાં થઈ ગયા છે, જેને માલધારીએ ઉજળા કર્યા છે બાપુ. વઢિયારના લોક સાહિત્યને બહાર લાયા હોય ને તો માલધારી લાયા. હે, દરેક દાખલા, દરેક વઢિયારના ઇતિહાસને ઉજાગર કર્યો હોય તો એ આતમભાઈ માલધારી છે સાહેબ. અને એટલે કીધું છે, પ્રેમ બિન પાવે નહીં હુનર કરો ને હજાર, કહે પીતમ પ્રેમ બિના બિના તમને નહીં મળે નંદ કુમાર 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 કુમાર.
જય ગુરુદેવ. હા, હું કહું ભાઈ, કારણ કે મારે હું ને એમના એમાં ઘેર આવ્યા ને એ મહેમાનો છે, પછી મારે કાલે મારે કે ભત્રીજાનો પાછો ચોલ્લા વિધિ ને એવું બધું છે, એટલે હું કહું ના બહુ આવો આપણે ભજનમાં ના ન પડે, એટલે બરોબર બીડી લેતો હતો ના ઘડી. અને પછી આપણે આ એમનો બધાનો એટલા માટે જય ગુરુદેવ. અને આ તો ઘર છે ચોક્કસ સો ટકા.
આ શરીર એક એવું છે સાહેબ, કે મૂળ વિનાનું કાયા ઝાડવું એને પડતો નહીં લાગે વાર. પગલે પગલે પાવક છે, પાવક એટલે મોત. એટલા પહેલા જ હું બોલ્યો ને, ઘડી પલકી ખબર નહીં કરે કલકી બાત, એ જીવ ઉપર જમ ફરે જેમ તેતર માથે બાજ. હરી ભજું હક બોલવું દોનો બાત આવલ, નરને કદી ના ઉતરે આઠો બોરમલ. ઘણા માણસો, ઘણી જાતના માણસો આપણી જોયા. હા, એક પોપટ હતો, નિરાશ થઈને બેઠો હતો. સવાર સવારના પોરમાં એટલો બધો નિરાશ થઈને બેઠેલો ઝાડ ઉપર. બાજ અહીંયાથી નીકળ્યો તો બાજે પોપટને પૂછ્યું કે કેમ આટલા બધા નિરાશ થઈને બેઠા છો? એટલે પોપટ કે કાંઈ કેવું નથી. કેમ કે ખરેખર મને અહીંથી એમના દૂત નીકળ્યા અને ખડખડાટ દોત કાઢીને અહીંથી ગયા છે, એટલે મને એવું લાગે છે કે મારું મોત નક્કી છે. અહીં કે ભલા માણસ મારી પીઠ ઉપર બેસી જાય એવી જગ્યાએ લઈ જઈને તને મૂકી દઉં ને, અહીંથી તને ક્યાંય ને ક્યાંય લઈ જઉં. હા, પોપટ બાજના ઉપર બેસી ગયો. બાજ ઉઠતો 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 હિમાલયના છેલ્લા શિખરે એને લઈ ગયો અને હિમાલયના છેલ્લા શિખરે જઈ અને પોપટને બેહારી દીધો, હવે તારું મોત નહીં આવે. અને બન્યું એવું, અહીંયા જમના દૂધ પહોંચી ગયા અને ખડખડાટ પાછા હવા મોડ્યા. એટલે પોપટ બોલ્યો કે કેમ તમે ત્યાં હસ્યા તા ને હું કેમ હસ્યા? કે અમે ત્યાં એટલા માટે હસ્યા તા કે આ પોપટ એટલે ચાણ પોખશે ને આપણે ઓનો ઓનો જીવ લઈશું, પણ તું તો અમારી મોર આવીને બેસી ગયો હોય. હે, અમે એટલા માટે હતા હતા કે આ પોપટ આટલું નાનું બચ્ચું છે, એનું અહીંથી હજારો કિલોમીટર ઉઠી ઉડીને ચાણે પોખશે અને ચાણે અમે એનો જીવ લઈશું, પણ તું તો અમારી મોર આવતો રહ્યો ભલામણા. એટલે ખરેખર જે સમયે મૃત્યુ નક્કી છે ને એ સમયે આવીને ઊભું રહેવાનું છે, એમાં કોઈ શંકાને પાત્ર નથી. ચાહે ગમે એટલો કઈ કરશું ને, દવાખાને લઈ જશે કે ગમે એ લઈ જશે, પણ જ્યારે જવાનું છે ને ત્યારે તો કોઈ આપણને રોકવાનું નથી. તમે વિચાર કરજો. અને એટલા માટે એક ભજનમાં સંતોએ કહ્યું છે ભાઈ, કઠણ ચોટ છે કારમી રે મરણ મોટે રામાર, કંઈક રાણા ને કંઈક રાજીયા, કંઈક રાણા ને કંઈક રાજીયા, એ છોડી હાલ્યા સંસાર. એ તે હરિનો રસ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. કઠણ ચોટ છે કોના છોરું ને કોના વાસડું રે, કોના માને રે બાપ, કોના છોરું ને કોના વાસરું, એ કોના માને રે બાપ. અંત ટાણે જાવું જીવને એકલું, સાથે પુણ્ય ને રે પાપ. એ તે હરિનો રસ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. કઠણ ચોટ છે કારમી રે મરણ મોટે રામાર, કંઈક રાણા ને કંઈક રાજીયા, થોડી હાલ્યા સંસાર. એ તે હરિનો રસ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ.
સંસાર ધુમાડાના, સંસાર ધુમાડાના પાંચ કરે, સાથે આવે નહીં લગાર. સંસાર ધુમાડાના પાંચકા એ સાથે આવે નહીં લગાર. રંગયા પતંગ નો ઉડી જશે, એ જેમ આકડાના ફૂલ, એ તે હરિનો રસ પીજીએ, પીતે પ્રભુનો રસ પીજીએ. કઠણ ચોટ છે કારમી રે, મરણ મોટે રામાર. કંઈક રાણા ને કંઈક રાજીયા, થોડી હાલ્યા સંસાર. એ તે હરિનો રસ પીજીએ, પીતે પ્રભુનો રસ પીજીએ. માળી વીણે છે રૂડા, એ ફૂલડા રે, કળિયું કરે છે વિચાર. આજનો દિન રળિયામણો, એ કાલે આપણે શિરઘાત. એ તે હરિનો રસ પીજીએ, પીતે પ્રભુનો રસ પીજીએ. જન્મ્યા એ તો ભાઈ, જન્મ્યા એ તો ભાઈ સર્વે જાશે, નથી રોનાર રેનાર. મરનારાને તમે શું રો, એ નથી રોનાર રેનાર. એ તે હરિનો રસ પીજીએ, પીતે પ્રભુનો રસ પીજીએ.
હીરો રમે છે રંગ, હીરો રમે છે રંગ મેલ મારે, રમે દિવસ ને રાત. હીરો રમે છે રંગ મેલમાં, એ રમે દિવસ ને રાત. હું અને મારું મિથ્યા કર્યા, એ રમ્યા પ્રભુની સંગાત. એ તે હરિનો રસ પીજીએ, રીતે પ્રભુનો રસ પીજીએ. કઠણ ચોટ છે કારની રે, મરણ મોટેરા માર. કંઈક રાણા ને કંઈક રાજીયા, એ થોડી હાલ્યા સંસાર. એ તે હરિનો રસ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. એ તે હરિનો રસ પીજીએ, પ્રીતે પ્રભુનો રસ પીજીએ. છેલ્લે છેલ્લે ધીરા ભગતે પણ એવું કીધું કે હું અને મારું કોના મિથ્યા કરો. મારું મારું કરીને મરી ગયો, તારું નથી તલવાર. હે માણસ.